Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 6. 4 વાગ્યામાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને આજે છે રવિવારને દાદાનો હુકમ થયો છે સાળંગપુર વાળાનો, તો દર્શન કરવા જાય છીએ. ચલો તમને પણ કરાવશું અને સફરનો આનંદ માણીએ.
અત્યારે હું ટ્રાફિક ના હોય, વેલા નીકળી જાય ને.
હા, જય ગૌ માતા. ગાડીમાં ગેસ પુરાવો ઊભા છીએ.
કંટોળાનો હોય તો હોય.
ગાઈસ, વાગી ગયા છે 6:45 અને પહોંચી ગયા છીએ ગોંડલ. ચા પીવા ઊભા છીએ. કેટલા આપવાનો? આપણે તો ચા નથી પીતા, પણ ઊભા અત્યારે. ગરમા ગરમ ચા બને છે.
ક્યાં વયા ગયા ભાઈ?
જય મેલડીમાં. અત્યારમાં ચકલા બધા બોલે છે, કેટલા બધા ડાયડે ડાયડે ચકલા છે, જો તો કેટલા બધા છે. ગોંડલના ચકલા બધા અહીંયા જ ભેગા થયા છે. જય ભરત દાદા.
ઉગે એમ.
ગાઈસ, વાગી ગયા છે 8 અને જસદણ ઊભા છીએ નાસ્તો કરવા ગાંઠિયાનો. અહીંયા જયેશભાઈ ઘણી વાર આવે સાળંગપુર, ત્યારે અહીંના ગાંઠિયા ખાય છે અને કહે છે કે ભાઈ અહીંના ફેમસ છે, મસ્ત કામકાજ છે, જોરદાર. ધોરાજીવાળા જ છે ગાંઠિયા, જલારામ ગાંઠિયા, ચીપ્સ ને જલેબી ને બધું રાખે છે. તો ચલો નાસ્તો કરીએ અને કેવા છે જોઈએ ગાંઠિયા.
ધોરાજીના હો. બોલાવી પેલા ધોરાજીના પ્રખ્યાત.
ધોરાજી ને આવી ગયા છે ગરમા ગરમ ગાંઠિયા. વાહ, મરચા જોઈને ખાવાનું મન થઈ જાય.
જલારામ
ના શું છે, કઢી છે, કઢી ને ચટણી ને લીલા મરચા ને.
કઢીને ચટણી એવું ઘટે જ નહીં કઈ.
હાલો આવી જાઓ બધા ગરમા ગરમ ગાંઠિયા ખાવા. ગાંઠિયાનું કામ ઊંચું હાવ, પોતા રોજ આવા હે. પાછી હાઈવે રેસ્ટ કરવા માટે. નીલગાય છે,
એ મારો વિડીયો લઈ લેજો.
વાહ. ત્યાં રસ્તામાં રેસ્ટ કરવા માટે ઊભા, ફ્રેશ થવા માટે. ત્યાં જો નીલ ને રોજડા ને કેટલું બધું છે ત્યાં. એ અહીંયા જ જોવે, હું વિડીયો ઉતારું ત્યાં. આ બાજુથી જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો છે. જંગલી પ્રાણીઓની અહીંયા અવર જવર રહે છે. બોર્ડ મારેલા છે. જાય રહ્યો અહીંયા પાર્ક જ છે જયેશભાઈ.
જો આમ જો આ સડક.
ત્યાં ગેટ હતો. ઓહો, રસ્તો તો જો.
હજી આ તો કાંઈ નથી, આ ડબલ છે, આનો ડબલ છે હજી ઘાટ.
હે
જોજે તો ખરી ઓલો ઘાટ.
વાહ,
તારે શૂટિંગ લેવું હોય ને શૂટિંગ એક
અહીંયા આવી જાઓ. હે નીચાણ તો કેટલું બધું છે. વાહ, રસ્તો જોરદાર.
જય માતાજી.
જય માતાજી. આટો જેસીબી લઈ લેજો એક. દાદાની ગદા છે જોરદાર. જય બજરંગ બલી.
હાલો આને.
જય ગૌ માતા. ફૂલ ટ્રાફિક જામ. પહોંચી ગયા છીએ સાળંગપુર. 10:30 નથી થયા હજી તો પુગાડી દીધા જયેશભાઈ. ટ્રાફિક છે ફૂલ આવી છે જોરદાર. ચાલો હવે જઈએ અને દર્શન કરીએ. હે જય હો દાદા. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. જય બજરંગ બલી. ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે અને વિચાર્યું નહોતું અહીંયા આવવાનું. આ 2025નો છેલ્લો રવિવાર છે અને દાદાનો હુકમ હતો એટલે સામેથી દાદાએ બોલાવો હતો દાદાનો, એટલે પહોંચી ગયા. કરાવું તમને દર્શન. જય બજરંગ બલી. જય બજરંગ બલી, જય બજરંગ બલી. મંદિરની દિવાલનું કોતરણી કામ જોરદાર છે. ફૂલ ટ્રાફિક છે આજે. ટ્રાફિક તો જો ત્યાં ધજા ચડાવતા લાગે કે ચડાવી દીધી. ઘણી લાઈન છે આજે. જય બજરંગ બલી.
આમ થઈ જવું.
અંદર જવું ને અહીંયા જોઈ આવ્યા જવું? હાલો, દર્શન થઈ ગયા ફટાફટ જલ્દીથી. અને આજે પબ્લિક ફૂલ છે, જોઈ શકો તમે. છતાંય 5 મિનિટ ઊભું નથી રહેવું પડ્યું, તરત થઈ ગયા દાદાના દર્શન. જયેશભાઈએ કરાવી દીધા છે દાદાના દર્શન હો. હાલો અંદર અહીંયા જોઈ આવીએ બધું.
આ ભોજનાલય છે હનુમાન દાદાનું.
એટલે આમાં શું ગઈઢા માણા હોય ને, ગઈઢા માણા ને એ કઈ ના આવે.
અહીંયા જો મસ્ત લીફ પણ મૂકી દીધી છે, સુવિધા. વાહ,
આપણે ખાલી 500 માણા જમણવાર.
આ ભોજનાલયનો રસ્તો છે અને આટલું બધું પબ્લિક છે તોય ટ્રાફિક જરાય લાગતું નથી.
આપણે આમાં લેવાનું.
એ ડીશો લેવાની છે અને પછી લઈ અને આગળ અહીંથી પ્રસાદ લઈને બેસી જવાનું. અહીંયા પ્રસાદ લઈ લીધો છે. હાલો બધા પ્રસાદ લેવા. જય બજરંગબલી. ત્યાં બધા લોકો સેવા કરે છે, વટાણા ફોલે, શાકભાજી સુધારે બધા. જય બજરંગ બલી. અત્યારે પાછી ફૂલ ભીડ થઈ ગઈ છે, છેક સુધી લાઈન થઈ ગઈ છે ત્યાં સુધી. અત્યારે પાછા દાદાના દ્વાર બંધ કર્યા છે, હમણાં ખુલશે એટલે પાછી ભીડ મળશે ઓછી થવા. અત્યારે બહાર લાઈન થઈ છે વધારે એટલા માટે. મળે છે દાદાને ધરાવેલા રક્ષાસૂત્ર. લઈ લી દાદાને ધરાવેલ પ્રસાદી. ના સરસ દર્શન કરી અને હવે અહીંયા મોટી મૂર્તિ છે ત્યાં દર્શન કરવા જાઉં છું. આ મૂર્તિ બની પછી હું આ પહેલી વાર આવ્યો, આની પહેલા પણ એક વાર આવ્યો તો લગભગ 2 થી 3 વર્ષ થઈ ગયા. કરાવું દર્શન તમને. આ ભાઈએ ફોટો પાડી દીધો, આમ આવતા રહ્યો અહીંયા.
બે જણા મૂકવા એક જણા
આ ભાઈએ ફોટો પાડી દીધો જોરદાર આપણને. તમારું નામ હું?
માધવ ટીલવા.
માધવ દિલવા. Thank you ભાઈ.
એ હા હા, welcome. પાડજે પાડજે ફટાફટ.
The king of Salangpur. જય બજરંગ બલી. બહુ બધું પબ્લિક છે આજે દાદાના દર્શનમાં.
ધીરે ધીરે.
પહોંચી ગયા છીએ અહીંયા પેંડા લેવા. સાળંગપુરથી 2 કિલોમીટર આગળ બાજા રાયસંગવાળા છે યોગેશભાઈ કરીને, એના પેંડા પ્રખ્યાત છે. તો ચલો બતાવું તમને.
મેં એમાં ભાવ કીધો.
ઘણી આઈટમ અલગ અલગ છે યોગેશભાઈની. તમારે જયેશભાઈ થાપડી જ કરાવવા?
એ તારે નથી લેવા, થાપડી જ લેવા છો.
થાપડી ઘણી આઈટમ છે અલગ અલગ. વાહ,
હો, તાર લેવા તો લઈ લે ને. છે લીધા લેવાના જ હોય ને કાકા.
લઈ લીધા છે 4 પેકેટ પેડાના.
તમારી
અને ચલો હવે નીકળીએ ફટાફટ. બાજા રાઈસંગ યોગેશભાઈ જો હજી તાજે તાજા હજી બનાવ્યા જ છે.
આ એના ભાઈ
હા, આ લોન તો થઈ જાય.
ભાઈનો ફોટો લઈ લે. આમ બીજા હું બહારથી આવતા હોય તમને અહીં
ગમે ત્યારે આવો સાળંગપુર બાજુ, ત્યારે ત્યાંથી 2 કિલોમીટર આગળ છે. યોગેશભાઈ નામ લખેલું છે બાજા રાયસંગ. આ નામની દુકાનો તો ઘણી બધી છે, પણ આ યાદ રાખજો અને નંબર અહીંયા લખેલા જ છે. એટલે યોગેશભાઈને ફોન કરશો એટલે યોગેશભાઈ ચીંધી દે તમને એનું સરનામું. કુંડાની કોઈ વસ્તુની ખરીદી કરવી હોય તો છે ને અહીંયા બેસ્ટ જગ્યા છે, બતાવું તમને. જો અહીંયા પક્ષીઓના માળા પણ મળી જશે, ચણનું પણ મળી જશે અને કુંડા અલગ અલગ જાતના છે જોરદાર. તમારે ફૂલ છોડના ઝાડ વાવવા હોય, એકથી એક કુંડા છે ડિઝાઇન. માં તુલસીજી વાવવા હોય તો એના માટે ઉપયોગી છે. અને ત્યાં તો હજી કાચની ઘણી આઈટમ છે, માટલા માટલા અલગ અલગ જાતના છે, કપ છે. આ માળાઓનું કલેક્શન જોરદાર છે. ચલો હવે નીકળીએ ફટાફટ અને હવે ડ્રાઇવિંગનો વારો છે મારો, તો ચલો.
વાંધો લે, ટ્રાફિક નથી.
બોટાદની બજાર છે ને, વાહ. આવી ગયા છીએ સીએનજી પંપે ગેસ પુરાવા. રિક્ષો ભરી આવ્યો જેસીબી નો. જયેશભાઈ જેસીબી લેવું કા? જેસીબી ને ફેરા ચાલુ કરવા. વાહ, જેસીબી ને આ જો ટેન્કર ને. હનુમાન દાદાના દર્શન કરીને નીકળી ગયા છે પાછા ભાયાવદર બાજુ. હવે થોડી વારમાં પહોંચશું જસદણ. જય મા ખોડિયાર. ગાઈસ વાગી ગયા છે 2:45 એન્ડ રેસ્ટ કર્યો છે એક જગ્યાએ. ચા પીવા ગયા છે જયેશભાઈની અને હું બેઠો છું ગાડીમાં. ચલો સાથે જમીએ. આ બાજુથી જવાનું નામ પૂગી ગયા છે આમ કંડોરણા. હે જયેશભાઈ, જયેશભાઈ હારી ખેંચી લીધી ગાડી આવી છે. બાપુ જો આરામ મળે. હાલો ઉતરી ગયા, પહોંચી ગયા છીએ ભાયાવદર એન્ડ આપણી શેરીમાં જયેશભાઈ જાય છે અને ખૂબ મજા આવી ગઈ. દાદાના જોરદાર દર્શન થઈ ગયા.
ઈ સારંગપુર ગયો તો.
લ્યો તમારા માટે પેંડા લઈ આવ્યો. બા તમારા હાટું પેડા લઈ આવ્યો, લ્યો.
સારું સારું લે.
मैं और ट्रेन दोनों निकल पड़े हैं ખોડિયાર માં કે મંદિર કી ઓર. જય માં ખોડિયાર, જય માતાજી. અત્યારે ભવિષ્યના બધા બ્લોગર ભેગા થઈ ગયા. જો આ તો અત્યારે ચાલુ કરી દીધી છે, તે કર્યું કે નહીં ચાલુ?
હમણાં નિરાંતે નિરાંતે ચાલુ આમ સપોર્ટ વાળા ગાંધી.
હા ભાઈ, અચ્છા એવું છે, અચ્છા એવું છે, બરાબર.
ગાંધી બાપુ છોકરો. તમારામાંથી ઇન્સ્પિરેશન રહીને અમે કાંઈક હમણાં નવું ચાલુ કરીએ છીએ.
અરે કરો કરો, તમે તમારે ચાલુ, ભેગા જ છે.
સાથે બેનોની જય, ગણપતિ બાપાની જય, હનુમાનજી મહારાજની જય, અપને અપને માત પિતાની જય, ગુરુદેવની જય, 33 કરોડ દેવની જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. માતાજીની આરતીના સરસ દર્શન થઈ ગયા. હવે નીકળીએ. ભાગ્ય આવ્યો છે ઓલી બાજુ, ઉપર નથી આવ્યો. જો ઉભો ભાગ્યા. મિત્રો, પહોંચી ગયો છું ઘરે એન્ડ મમ્મી આવ્યા ત્યારના. હું આવ્યો ને જ્યારથી વાં સાળંગપુરથી ત્યારે હિંચકા ઉપર બેઠા હતા, અત્યારે સુધી હિંચકા ઉપર જ બેઠા છે. હિંચકો એટલો ગમી ગયો છે નહીં? અને ડુંગળી સુધારે છે આજે, લીલી લીલી ડુંગળીના ભજીયા કરવાના છે મસ્ત. ભાગ્ય પહોંચી જાજો મારો ભાઈ, લીલી ડુંગળીના ભજીયા જમાવટ કરી નાખી. ક્યાં આયા મેરે લીએ? હે ભાખરી, ભાખરી લેવો બોલો, લઈ લઈને ભાખરી લેવો મારા હાટે. અરે યાર, ઈ તો આમ જમ ઝેર લઈ આવે તો આમ ખુશી ખુશી મંજૂર છે યાર.
આ હું ખજૂર કેટલું પડ્યો?
ખજૂર તારા હાટું લેવો, લે ખજૂર ખા.
માર નથી લેવો.
અરે લે ને, તારા હાટું ગિફ્ટ લઈ આવો. ઓલો પાવડર ના લગાવ્યો હોય
ઓલ ધૂળ છોટી હોય
ઈ જ ને. આમ કરી તો કામ લગાડ્યું હાથમાં?
એવું રોજ લાગે યાર, 365 દી લાગતું જ હોય.
એમ નો હાલે, એક બેન્ડેડ લગાવી લે.
હજી તો હજી એક જગ્યાએ છે.
ઉપર ઉપર મારા પાસે કઈક છે, ઉપર લગાવી દઉં. લે આ લગાવી લે
અબે સાલે.
આંગળી ઉપર. અરે આમ જા મસ્ત થઈ જાય.
ભલે.
લે બેન્ડેડ નો ભાઈ જ છે. ગાઈસ, વાગી ગયા છે 8 અને આજે તો ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ ખુશીનો દિવસ છે, કારણ કે હનુમાન દાદાના મસ્ત દર્શન થઈ ગયા અને મજાની વાત એ છે કે હજી યુટ્યુબમાં ઇન્કમ ચાલુ નથી થઈ, પણ બધાનો સપોર્ટ, પ્રેમ એટલો બધો છે ને કે હમણાં હું ને પ્રણવ બેઠા હતા તો બે જણા આવ્યા, સબસ્ક્રાઈબર છે આપણા અને દરરોજ વિડીયો જોવે છે. હવે ઉતાવળમાં હતા એટલે કંઈ પૂછાણું નહીં અને એને કીધું કે વિડીયો પછી બનાવજો, એને કંઈક ઉતાવળ હતી. પણ એ છે ને એને કંઈક નવું શોપ ઓપનિંગ કરી છે ને, તો ગિફ્ટ લાવ્યા હતા મારી માટે. ખુશીની વાત એ છે કે ઓળખતો બી નથી અને એટલો બધો પ્રેમ સપોર્ટ બધા આપે છે, તો મસ્ત ગિફ્ટ લાવ્યા છે બે, જોઈ શકો છો. તો એની કંઈક ખુશી જ અલગ છે. હજી તો આ આપણું પેલું અચીવમેન્ટ છે નહીં પ્રણવ? કેવી ખુશી કેવી થાય?
અરે બહુ જ યાર.
અને છે ને હવે આ ઘરે જઈ અને પછી મમ્મી પપ્પાની સામે ખોલીએ અને પછી જોઈએ રિએક્શન. અને એ લોકો પણ આ બ્લોગ જોતા હશે તો તમારો ખૂબ ખૂબ આભાર, thank you આટલો બધો સપોર્ટ કરવા માટે અને આટલો બધો પ્રેમ આપવા માટે. અને હવે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે આવો ત્યારે ટાઈમ કાઢીને આવજો. તો ચલો હવે નીકળીએ પ્રણુભાઈ ગિફ્ટ લઈને ઘરે. ચલો કિન્ડર જોય લઈ લે. આપણે કોઈ દી ખાધું નથી, આ પહેલી વાર કિન્ડર જોય ચાખીએ.
ખોલીને પેલી વખત જોઈ છે આમાં શું છે.
અલા મારા તરફથી.
તારા તરફથી પૈસા નહીં દો સની. સની દાંત કાઢે એમની. અત્યારે વિડીયોમાં તો સની એમ કહે છે મારા તરફથી, પછી હમણાં વિડીયો બંધ કરી દઈને ખોલીને કહી દે લાય પૈસા તો લાય. હું ઓપનિંગ કરું. આ છોકરાઓનું છે ને તો ભલે.
હા,
ના ના, એ આવું નીકળે અંદરથી
એ ચમચી એ.
ચમચી છે
હા, ચડી ગઈ તો
એ.
એ હશે થોડું કરી.
રમકડું હોય છે,
આ હું
એ રમકડા
રમકડા નીકળે,
હે
એનું બનાવવાનું આવે,
ખાવાનું ઓલી સાઈડ હોય,
રમકડા મારે શું કરવા?
રમવાના.
બનાવી દે તાર દીકરા બનેલું જ એવું.
વાહ, હા જો તો ના બનેલું
લે તારા ભાઈ ખારા જો પેલા સ્ટીકરમાં જોઈને બનાવી લેજે, પછી દેજે.
એમાં શું નીકળે હે?
એ ખાવાનું હોય છે પછી એવું જ આવે ને.
આવું આવે, લે આવું આવે. આ એક મિત્ર, એક તારું એક મારું, ટેસ્ટ કરીએ કેવું છે. ચલો કિન્ડર જોઈ ખાવા. લાઈફમાં પહેલી વખત ખાધું.
એ ભેગો મને હે
વાહ જોરદાર.
એક તારું ને એક આનું.
કેવું છે?
ઠીક નીકળે. આન કરતા ખાંડ મોઢામાં નાખી લેતી હતા.
કિન્ડર જોય કોઈ દી નથી. આરામ કરો આરામ હવે.
એવું હતું છે સારું, મને મજા આવી એમ. પેલી વાર ખાધું ને ચાટી જા ચાટી જાય, એક ઓલી રેવી ના જોઈ જરા કઈ.
ચોકલેટ વાળું
45 રૂપિયા થઈ.
હા 45 રૂપિયા વસૂલ કરવાના છે. પૈસા લઈ લીધા સનીએ. આમ હમણાં કેતો તો કે મારા તરફથી ને, પણ 45 રૂપિયા તો તે શું કીધું હતું કે મારા તરફથી.
અરે આર્ય જો એમ નહીં, એ તો
હવે સનીએ લઈ લીધા પૈસા, એટલે સનીને અનફોલો કરી નાખજો કોઈ ફોલો કર્યો હોય તો.
ठीक है, समझ गया।
રમકડા બનાવે છોકરો. આમાં રીત બતાવી, રીત બતાવી છે આમાંથી.
બની ગયો. હાલો,
હે બની ગયું? વાહ જોરદાર. 40 રૂપિયાનું રમકડું અને 5 રૂપિયાના ઓલા બે ગોળા.
પૈસા વેસ્ટ હે ઇસમે. ખાલી કિન્ડર જોઈ નહીં તો સનીએ સોડા પાઈ છે, એટલે સની નું thank you. બરાબર પ્રણવ, અડધી તું માર, અડધી હું મારું. જો કેવી હે સનીની સોડા?
સની જેવી.
સની જેવી હે. ખાલી સનીએ કિન્ડર જોઈ તો ઠીક, પણ સોડા પીવડે એવી ખરા.
શું લાવ્યો?
ગિફ્ટ
કોણ આપ્યું?
કોને આપ્યું પ્રણવ? દુકાને બે સબસ્ક્રાઇબર આવ્યા હતા.
શું વાત છે?
હા, એને કે નવી દુકાન ખોલી ને આ ગિફ્ટ કે લઈ આવ્યા કે તમે આટલું તે.
વાહ, સુપર.
હા, ખોલી જ જો, હું દીધી એને ગિફ્ટ. મેં બૂટ પહેર્યા યાર.
ચાલ ભજીયા ખાવા પ્રણવ.
હા, તો ભલે પહેર્યા.
ભલે પેલા
ખોલી દી, હું દીધું જોઈ આપણે.
ગામના જ છે સબસ્ક્રાઈબર.
ખબર નહીં, અજાણ્યા હતા કે આને જલ્દીમાં હતા કે આલ્યો કે પછી કે અમે આવશું કે અમારે હજી જવું છે કે.
ખબર નહીં, અજયના હતા.
તને કે ગામનું નામ તો પૂછાય ને.
અરે એ પૂછવા જાય પેલા હજી તો વિડીયો હું બનાવું એ પેલા તો નીકળી ગયા ઈ.
લે, શું વાત છે?
હા, એ કે પછી આવશું કે અત્યારે અમારું મોડું થાય છે.
હમ બે જણા મને બી અલગ અલગ ગિફ્ટ એમ.
શું છે? હે, શું છે?
હે જોઉં છું હવે.
ખોલવા તો દે.
વાહ, પરફ્યુમ
વાવ
જઈ લઈ.
લ્યો.
બીજું ખોલ.
વાવ, એ તો એ ચાર ચાર છે.
કોમ્બો હોય છે તો.
જોરદાર છે હો બાકી. એકની બદલે ચાર ચાર હો.
આખો કોમ્બો જ છે.
સુપર.
કે કાયમી કે તમારા બ્લોગ જોઈએ અમે.
વાહ,
શું છે?
આ સ્પ્રે જ છે,
વાહ.
જોરદાર.
હમ
તે દેવ એટલું સારું કહેવાય ને.
હમ
બહુ મસ્ત છે હો પણ ગિફ્ટ ઓમની પસંદની જ છે પાછી. ઓમે રોજે યુઝ કરે,
મને આ સ્પ્રે નો મને એટલો શોખ ને, આ જો જોરદાર સ્મેલ તો જો.
ઓહો, એ તો જો.
રોજે 2-3 વખત લગાવે ઓમ, નહીં આખા દિવસમાં.
લ્યો મને ઉભો રહ્યો ખોલું.
ગિફ્ટ આપી પણ વસૂલ થાય એવી કે.
જોરદાર, વાહ, મારી ફેવરેટ પસંદની ગિફ્ટ આપી.
એ તો હવારનો ઓમ ખુશી ખુશી જ થઈ છે. હવારે સારંગપુર ને અત્યારે
હનુમાન દાદા દર્શન
આજનો દિવસ
ગિફ્ટ ને.
થયા કરે.
મસ્ત છે ને?
હા.
મમ્મી જો સ્મેલ તો જો, જોરદાર છે, બહુ મસ્ત.
જોરદાર છે.
સુપર હો, બહુ મસ્ત.
હે છે ને જોરદાર. આ ચારેયની હજી અલગ અલગ હશે.
એ તો ચારે અલગ અલગ હતા.
જોરદાર છે,
Thank you so much for gift.
જોરદાર છે હો બાકી.
Pranav જો બહુ મસ્ત. ઓલું ઢાંકણું આપો, ઢાંકણું
હા, હાલે આમ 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 આવે છે બેટા.
જોરદાર હે. સ્પ્રે દૂરથી આવે.
હે ને જોરદાર છે, બધા અલગ
હા, શું કરાવશે?
વાહ, જોરદાર છે.
અલગ છે.
હું
હા, કઈ પૂછવાનું
ભાઈ કઈ ગામનું નામ તો કેવું તું?
હવે વ્લોગમાં તો કીધું છે, તો કમેન્ટમાં રિપ્લાય દે તો સારું.
જ રહી ગયું, એ કીધું તો.
હા.
અચ્છા, હા હા.
Thank you so much, very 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 so much. Gift તમારું જોરદાર છે અને સ્મેલ, અને આ વસ્તુ છે ને એવી ગિફ્ટમાં આપી છે કે આ હું રોજ ઉપયોગ કરું. મને અત્તરનો ને સેન્ટનો એટલો શોખ છે કે વાત જવા દ્યો, અને વસ્તુ પણ એટલી જોરદાર આપી છે. એટલે thank you so much એટલો બધો પ્રેમને સપોર્ટ કરવા માટે. અને આ બી જોરદાર છે ચારે આખા કોમ્બો, અને એકથી એક સ્મેલ છે જોરદાર, એટલે બહુ ખુશ થઈ ગયો. તો તમારો આભાર કઈ રીતે માનું એ કંઈ વ્યક્ત નથી કરી શકતો અત્યારે. તો last bar thank you so much. કેમ છે પ્રણવ?
જોરદાર છે.
એકથી એક છે હો બાકી. ચલો બધા મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવા. મમ્મી ઉતારે છે ગરમા ગરમ ભજીયા, આવી જાઓ. વાહ. સાળંગપુરથી મિત્ર માટે રક્ષાસૂત્ર લઈ આવ્યો છું, બાંધી દો એટલે અમારી બેયની દોસ્તી અમર રહે. બરાબર ને મિત્ર?
બરોબર. ટાઈટ કરીને બાંધજો.
ડબલ ગાંઠ વાંધો ને.
હો.
ચલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા. ગરમા ગરમ લાગ્યું લાગ્યું લાગ્યું.
પણ ગરમ હજી ઉતાર્યું છે, ઉતાર્યું છે તો લાગે જ ને.
ઉતાર્યું છે હજી ગરમા ગરમ. મસ્ત બિના મમ્મી.
ડુંગળીના છે ને મસ્ત લીલી.
રીવા હું કરે માં દીકરો? જો નાની આવ્યા જો.
હાય કર દે. હવે આમ કર દે, આમ કર દે, હવે આમ કર દે, આમ આખો આમ આમ કર દે.
આ એ
અરે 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 વાહ મારો કાનો વાહ.
નાના.
હાય.
નાના. હા, મામા. નાના. ના. બા. બા. દાદા. દાદા. માસી. મારી.
ગળામાં પહેરીને વગાડવો છે ને.
વિધિ પહેરે ને ને.
વાહ.
હવે વગાડ, હવે એનથી વગાડ, મામા લોગ ઉતારે.
એ આ તો
મૂકી દે તો વગાડશે એ મૂકી દે. વગાડતો રીવા, વગાડતો, ઢોલ વગાડતો.
બાइक मेरा भाई चलाएगा।
યમરાજ ને બોલાવો.
कुछ नहीं होगा। ચલા લે ચલા લે. આગળ હટો, થોડાક આગળ હટો. હા બસ એમ.
કાકા નતા ઠંડીમાં તો આને જોઈને નાની યાદ આવી ગઈ.
કાંઈ નહીં થાય. મહાદેવનું ને યમરાજનું નામ લઈ અને માર કીક. ભાગ્યને તેડવા જાય છે હવે ઠંડીના. ફોન આવ્યો, મને તો ઝોકા આવતા હતા ફૂલ, પણ ફોન આવ્યો તો હવે તેડી આવીએ. એ બોલો બોલો બોલો, થંભલમ કર લે, વારી લીધી. બોલો વાહ, તારા માટે કેટલું ભાન છે. આમ પોરો પોરો હું આયલો આઈસો
અરે
થાકાઈ ગયો.
હે, એટલે પોરો પોરો હાલો હાલો.
આમ જો બહુ માન છે અહીંયા અંદર આવતો રે. નો હાલે.
હા લાયક ગાડી એક હાક હાક થોડીક તુંય ફિલિંગ લે ઠંડીની.
શું ફીલ?
હે પ્રણવ, હે આ તો તૂટી વાળીને ઉપર રહી ગયો.
તમે બે છે જાડું પડ્યું એ કઈ હાલ આમ જો તો જો પાતળું. બાકી
વચમાં મને બેહવા દ્યો એટલે ઠંડી ના લાગે.
મારે ટાઈટ ન હોય કોઈ દી.
મારા તો હમણાં સ્વેટર બંધ કરી લે ચેલું. ગાઈસ નીકળી ગયા છીએ. શું કરવા? શેર કરવા માટે ગામની. થાયકા છીએ પણ એક ચક્કર તો બને જ, એટલે તઈની ભાઈઓ નીકળી ગયા છે. ગામની ચક્કર મારી લઈ પછી હવે હુઈ જાય, કારણ કે આજે તો 4 વાગ્યાનો ઉઠ્યો છું એટલે. આ ધીમી આ ઠંડી લાગે. ये स्नेपी लोग है, स्नेपी लोग बहुत સ્નેપ ઉતારતે હે.
હવે તું મારો ફોન કાઢ.
હે નથી દેવો મારા ફોન તારો, તો હું કરી લઈશ.
તો કાંઈ નહીં,
હું નારના સ્વિચ ઓફ કરી દઉં.
રાતે ફોન આવે એ બધે ઉપાડજે.
દે રે બાબા, દે રે તું દે.
અરે ને દહીં આવે છે, દઈ દઉં છું અત્યારે. હાલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
મહાદેવ, જય માતાજી.
જય માતાજી.
હાલો lift.
To the right, I will pass the wind between my fingers.